Viramgam તાલુકાના રેમલપુર ગામમાં જમીનની માપણી માટે ગયેલા લોકો સાથે બોલાચાલી કરી ઉશ્કેરાઈ જઈને ધોકા વડે માર મારતા 2 લોકો ઇજાગ્રસ્ત, જાનથી મારી નાખવાની ધમકી આપતા વિરમગામ રૂરલ પોલીસ મથકમાં 3 શખ્સો સામે ફરિયાદ નોંધાઈ. વિરમગામ તાલુકાના રેમલપુર ગામ ખાતે રહેતા કાળુભાઈ ગટોરભાઈ મકવાણા નાઓ તેમજ તેમના ભાઈ નવીનભાઈ રેમલપુર ગામની સર્વે નંબર 17વાળી જમીન ખાતે માપણી માટે ગયેલા હતા. તે દરમિયાન આરોપીઓ દ્વારા જમીન માપણી બાબતે બોલાચાલી કરી ઝઘડો કરતા ઉશ્કેરાઈ જઈને આરોપીઓ દ્વારા ધોકા વડે કાળુભાઈને માથાના ભાગે તેમજ નવીનભાઈને માથાના ભાગે માર મારી ઈજાઓ પહોંચાડતા ઉપરાંત જેમ ફાવે તેમ ગાળો બોલી જાનથી મારી નાખવાની ધમકી આપતા સમગ્ર મામલે કાળુભાઈ ગટોરભાઈ મકવાણા રહે રેમલપુર નાઓએ વિરમગામ રૂરલ પોલીસ મથકમાં આરોપી મનુભાઈ ગોવિંદભાઈ મકવાણા, વિષ્ણુભાઈ ગોવિંદભાઈ મકવાણા, રવિરાજ ઉર્ફે કાળુ વિષ્ણુભાઈ તમામ રહે રહેમલપુર, તાલુકો વિરમગામ સામે વિરમગામ રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. વિરમગામ રૂરલ પોલીસ મથકમાં પોલીસે 3 શખ્સો સામે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.